ભરૂચના નાયબ કલેક્ટરે ચોલાદની સીમમાંથી ત્રણ પોકલેન્ડ અને વાગરાના ભેરસમ સાયખા રોડ પરથી છ હાઈવા મળી કુલ કિંમત આશરે ચાર કરોડનો મુદ્દામાલ કબજે લીધો હતો. ગેરકાયદેસર ખનીજનું ખોદકામ કરતા તત્વોમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. ભરૂચ જિલ્લામાં ગેરકાયદે ખનીજનું ખોદકામ કરતા તત્વો પર વહીવટીતંત્રએ લગામ કસવા કમર કસી છે. છેલ્લા કેટલાય સમયથી ખનીજ ચોરી કરતા તત્વો બેફામ બની ગયા હતા અને આ અંગેની અનેકવિધ ફરિયાદો ઉઠવા પામી હતી, જેને પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા મનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમને લઈ ગેરકાયદેસર ખનનની ચાલતી પ્રવૃત્તિના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને અંજામ આપી રહ્યા છે. ત્યારે ગત રોજ નાયબ કલેક્ટર મનીષા મનાણીને ભરૂચના ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખોદકામ ચાલતું હોવાની માહિતી સાંપડી હતી. માહિતી મળવા સાથે જ મહિલા અધિકારી પોતાની ટીમને લઈ રાત્રિના અંધકારમાં નીકળી પડ્યા હતા. ચોલાદની સીમમાં અવાવરૂ સ્થળે પહોંચી જઈ ગેરકાયદેસર માટી ખોદકામ કરતા ત્રણ પોકલેન્ડ જેની કિંમત આશરે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા. ત્યારે વાગરાના સાયખા ભેરસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરતા સંકળાયેલા છ હાઈવા ટ્રકને ત્રણ માટીથી ભરેલા અને ત્રણ ખાલી હાલતમાં ઝડપી પાડ્યા હતા. છ હાઈવા જેની કિંમત બે પોઈન્ટ ચાર કરોડના મુદ્દામાલ કબજે લઈ વાગરા પોલીસને સુપ્રત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈ ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ખોફ ફેલાઈ ગયો છે. જો ખરેખર તંત્ર આ જ રીતે પોતાની જવાબદારી નિભાવશે તો સરકારી તિજોરીને થતા કરોડોના નુકસાનને અટકાવી શકાશે.